Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આપણે ચોમાસા વિશે વાત કરીએ તો ચોમાસાના જે લાંબા ગાળાના સંકેતો છે તેની વાત કરીએ, દેશી અનુમાન અને વૈજ્ઞાનિક મોડલો. જોકે વૈજ્ઞાનિક મોડલો લાંબા ગાળાની આગાહીમાં સફળ નથી થતા, પણ આ એક એવું પરિબળ છે જેમાં તે સક્સેસ જાય છે, તે યાદ રાખજો મિત્રો. બીજું કે મિત્રો, મેથી જૂન મહિનામાં વાવાઝોડું અરબી સમુદ્રમાં બનશે અને આની શક્યતા 90% ગણવી અને આ આપણે પહેલું આગાહી આપી છે. તમે યાદ રાખજો, સૌથી પહેલાં આપણે આગાહી છે વાવાઝોડા બાબતે અને એનું પણ કારણ આપશું આપણે. હવે આપણે વૈજ્ઞાનિક કારણો જોતા પહેલાં દેશી કારણો જોઈ લઈએ. દેશી પરિબળો શું છે? દેશી પરિબળોની અંદર મિત્રો, શિયાળામાં જે કસ કાતરા થવા જોઈએ તે બરાબર થયા નથી. આપણે વડીલો કહેતા હતા કે કહોટા, આપણે દેશી ભાષામાં જ વાત કરવી છે મિત્રો, કહોટા જે થાય, જે વીડી ઉપર હાલે ઉત્તર ભારતમાં, ત્યારે આપણે કહોટા આવે અને એ કહોટાના ગર્ભ ભરે અને ઘણા વડીલો એને 7.5 મહિના એટલે બચ્ચો 25 દિવસે તેનો વરસાદ થાય એવું કહેતા. પણ આ વર્ષે એવા કહોટા થયા નથી બહુ. આ એક નબળો સંકેત છે અને શિયાળામાં એક પણ માવઠું નથી થયું, એટલે આ ખરેખર એ કહોટા જ નથી થયા ને કહોટા ગળ્યાય ન કહેવાય, માવઠું નથી થયું જે કાંઈ થયા એ પણ બહુ ઓછા થયા છે. આ પરિબળ એક નબળું છે. બીજું, હોળીના પવનો જે પૂર્વ દિશામાં જ ગયા છે મેજોરિટી, તે બારાની વરસના સંકેત આપે છે અને બારાની વરસ એટલે સારું જ વરસ કહેવાય. થોડુંક ખેંચાય તો રોગ જીવાતનું પ્રમાણ ઓછું જ રહે. ક્યાંક ક્યાંક અગ્નિ ખૂણામાં જે જાળ ગઈ છે હોળીની, તે થોડોક વરસાદ ખેંચાય ને તાપમાન વધે તેવા સંકેતો છે, પણ એ બહુ ઓછી જગ્યામાં ગયા છે. પણ ક્યાંક ક્યાંક વરસાદ ખેંચાય પણ શકે અને ક્યાંક કોઈક કોઈક જગ્યાએ સીમિત માત્રામાં ઈશાન ખૂણામાં પણ પવનો ગયા છે ઝાટકાના, તેને સોળાની વરસ પણ થાય. બીજું મિત્રો કે આપણે જે ચૈત્રી દુનિયા અને અખાત્રીજના પવનો જોવાના ઘણા બધા પરિબળો હોય છે. માનો કે શિયાળિયા જે લાળી કરતા હોય પણ એ નજીકના સમય માટે હોય છે, બહુ લાંબા ગાળા માટે હોતો નથી. આપણે દેડકા અત્યારે દેડકા નિર્જીવ તરીકે જ રહેતા હોય છે, એ ચક્રી થાય. ક્યાંય પણ પાણી વિનાની જગ્યાએ બોલતા તમે સાંભળો ત્યારે ચોમાસું સક્રિય થાય, પણ તે નજીકના ટાઈમ માટે હોય છે એટલે આપણે નથી લેતા. પછી જે ભરવાડો માલધારીઓના માલ જે સીમમાં બેહે, ઘેટા બકરા, તે ઊભા થઈ અને આગળ ચાલે. રાત્રિના જે બેહે તે અલગ અલગ જગ્યા ફેરવે ત્યારે પણ વરસાદ નજીક હોય છે. પણ આ તો એક ઈંડાવાળી કીડી બે દેખાય, આ બધા બદલી વાક્યો છે, પણ એ બધું ટૂંકા ગાળા માટે છે. લાંબા ગાળા માટે બોવડીમાં બોર પણ ઓછા આવ્યા છે. હવે આ બધા ફેક્ટર જોતાં થોડુંક ચોમાસું ખેંચાય અને નબળું રહે એવું બતાવે છે. પણ નબળામાં હવે બારાની પાછું પૂર્વ તરફ જાળ ગઈ એટલે બારાની વરસ થાય તો આપણે માટે ખેતી પાકો માટે સારા સંકેતો ગણાય, વરસાદ ખેંચાય. હવે મિત્રો, જે વૈજ્ઞાનિક કારણ છે જે સારું ચોમાસાના, એનું આપણે સંકેત જોઈ લઈએ. પણ મિત્રો, વાવાઝોડાની વાત તો પછી છે, આખો વીડિયો જોજો. એ તમને ક્યાંય વાવાઝોડાની અત્યારે ક્યાંય નહીં મળે. આપણા વિડીયા આવ્યા પછી ક્યાંય વાવાઝોડાના જે સંકેતો છે એ પછી ચાલુ થશે, પણ આ તમે નોંધ લેજો. વાવાઝોડાની શક્યતા મિત્રો આ વર્ષે મેના પાછલા અઠવાડિયા અથવા જૂન મહિનામાં અરબી સમુદ્રમાં થશે વાવાઝોડું. અને મિત્રો, આ વાવાઝોડું નું કારણ શું એવું અત્યારે પૂછવામાં આવે કે અત્યારથી તો એનું કારણ શું, તો મિત્રો એનું કારણ એવું છે કે દર એકાંતરા વર્ષે અરબી સમુદ્રમાં વાવાઝોડા બને છે અને આપણે વાવણી પણ થાય છે. પણ વાવાઝોડું ક્યારેક આપણે ગુજરાતના કાંઠે ટકરાય છે, મેજોરિટી પાકિસ્તાન સાઈડ જાય છે અને ક્યારેક ઓમાન સાઈડ જાય છે. ઓમાન સાઈડ જાય તો આપણે નુકસાનમાં જઈએ છીએ અને પાકિસ્તાન સાઈડ જાય કે આ સાઈડ આવી દરિયામાં નબળું પડી જાય તો ભેજ અરબી સમુદ્રના આપણે ઉપર પથરાઈ જાય છે, એટલે ચોમાસું જલ્દી સેટ થાય છે. આ વર્ષે, ગયા વર્ષે અરબી સમુદ્રમાં વાવાઝોડું નથી થયું એટલે આ વર્ષ તેનો વારો છે. એકાંતરા વર્ષે અરબી સમુદ્રમાં વાવાઝોડા બને છે એટલે આ વર્ષે વાવાઝોડું બનવાનો વારો છે એવું માની લેવું મિત્રો. આ એક અનુમાન જ છે, પણ તમે નોંધ લેજો, આ વસ્તુ શક્ય બનશે અને આપણને વાવણી આપશે. મે મહિનાના પાછલા અઠવાડિયા કે જૂનના સ્ટાર્ટિંગમાં વાવાઝોડું બની શકે, આની પ્રબળ શક્યતા ગણાય અને એનું કારણ મેં તમને આપ્યું. હવે ત્રીજું વૈજ્ઞાનિક કારણ ગણીએ મિત્રો, તો તેમાં બહુ સારા ચોમાસાના સંકેતો છે. વૈજ્ઞાનિક મોડલ મુજબ મિત્રો, અનેક સંસ્થાઓ અલ નીનો અને લા નીનો અને ન્યુટ્રલ, આ ત્રણ પરિસ્થિતિ હોય છે. અલ નીનામાં નબળું વરસ રહેશે, ન્યુટ્રલમાં મધ્યમ અને ક્યાંક સારું ક્યાંક નબળું એવું, અને લા નીનામાં બહુ સારું ચોમાસું રહેશે. અને અત્યારે લા નીનાના સિગ્નલો ફેબ્રુઆરી સુધી બે સિગ્નલો મળી ગયા છે અને મે મહિનામાં સંપૂર્ણ લા નીનો બને તેવા ફૂલ સંકેતો છે. વિવિધ એજન્સીઓ અને વેબસાઇટમાંથી મળે છે. અને લા નીનો કેમ સર્જાય એ પેસિફિક મહાસાગરનું અને ઇન્ડિયન મહાસાગરનું બેનું તાપમાન માથે મપાય છે અને તેના ઉપરથી એ લાનીનો અને અલનીનો સ્થાપિત થતો હોય છે. એમાં આપણે બહુ નથી પડવું મિત્રો. એટલે લા નીનાની શક્યતા ફૂલશે તો સારું ચોમાસું બની શકે છે. અને તમે આ નોંધ લઈ લેજો બધી જે કાંઈ વિડીયામાં કીધી. પછી નજીક આપણે ચૈત્રીની અખાત્રીજના પવનો અને નજીકના ટાઈમમાં આપણે દક્ષિણ ધ્રુવમાં ચોમાસું કેમ બને ને કેમ આગળ ચાલે એનો વીડિયો નજીક જઈશું ત્યારે બનાવશું. અત્યારે તમને જો આ માહિતી સારી લાગી હોય તો માહિતીને શેર કરજો, વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.